ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હોય. અને ચાલો આપણે આ સરસ મજાના દિવસે એક નવા વ્લોગની શરૂઆત કરી દઈએ. બધા જ લોકો છેક સુધી જોજો અને આખો વિડીયો સીન કરીને જ જજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ કરીને પણ જજો, લાઈક કરજો અને બહુ સારો લાગે તો કમેન્ટ પણ કરી દેજો. ચાલો જ્યારે સૌથી પહેલાં તો આપણે દિવસની શરૂઆત, વ્લોગની શરૂઆત આપણે દીવાબત્તીથી કરશું. સરસ મજાના દીવાબત્તી કરું જ છું હજી ત્યાં ધાનુબેન ઉઠી ગયા. જુઓ, ધાનુબેનને હવે દીવાબત્તી કરતાંય આવડી ગયા છે ને, માથે ચુંદડી ઓઢીને એની કાલી ઘેલી ભાષામાં ભગવાનને મનાવે છે. અમસ્તા પણ આપણે જોઈએ, મોટા મોટા શ્લોક બોલીએ, કેટલું બધું કરીએ છીએ, વ્રત ઉપવાસ રહીએ છીએ, બધું જ કરીએ છીએ, પરંતુ બા બાળકની જેમ જો કાલી ઘેલી ભાષામાં આપણે ભગવાનની સાથે મીઠી મીઠી વાતો કરીએ ને, જાણે કે એને વાતો કરીએ ને, તો ભગવાન વાતોને ખૂબ પ્રેમથી સાંભળે છે. એને ભગવાન કોઈ ભાષાને નથી જોતા કે સંસ્કૃતના મોટા મોટા શ્લોક છે કે કાંઈ પણ, હે ને, કવિતા, આરતી કાંઈ જોતા નથી. ભગવાન આપણી ખાલી ને ખાલી દિલની ભાવના જુએ છે. ચાલો, ધાનુબેન તો ખૂબ રમે છે અને ચાલો અમે બધા નાસ્તો કરવા સાથે બેસી ગયા. ધાનુબેનની જો રમઝટ ચાલુ છે. આજે રવિવાર છે ને, બધા જ મોડા ઉઠ્યા હતા એટલે ધાનુબેન સાથે સાથે પહોંચી ગયા અને ધાનુબેનના ટાઈમે આજે બધા જ ઉઠ્યા છે, બે છોકરીઓ મારી. એને કાંઈ વાંધો નહીં, ક્યારેક પણ સન્ડે ફનડે પણ કરવો જોઈએ. અને અમસ્તા પણ આખો દિવસનું કામ આજે એને જ કરવાનું છે, એટલે ભલે ચાહે વહેલા ઉઠે કે ચાહે મોડા ઉઠે, કામ તો એને જ કરવાનું છે. અને આજે મને આપી દીધી છે છુટ્ટી બે છોકરીઓએ મારી. એને મને કીધું છે કે મમ્મી, તમારે છે ને ખાલી ને ખાલી ધ્યાનુને સાચવવાની છે, અમે બધું જ કામ કરી નાખશું. આજે સન્ડે છે ને એટલે હજી છોકરાઓ તો સૂતા જ છે, પણ પરંતુ મારી બે છોકરીઓ ઉઠી ગઈ છે અને થોડીક ડીપ ક્લિનિંગ કરશે. રોજની તો જે ક્લિનિંગ હોય એ તો હોય જ તે, પણ થોડુંક વધારે પડતું સાફ સફાઈ કરશે ને એકાદ બે ખાના કરી નાખશે, અથવા તો ફળિયામાં અથવા તો રૂમમાં બારીઓ ખોલી ખોલીને કચરા ઝાપટ ઝૂપટ અથવા તો પોતા મારી દેશે ને એવું બધું. જેને જે રોજ ન કરી શકતા હોય ને એ અઠવાડિયે એક વખત કરતા હોય અને પંદરથી વીસ દિવસે એકાદ વખત ઓછાડ બદલતા હોય એને. તો જો રોજ એકદમ સરસ રીતે સાફ થતું હોય ને તો એટલું બધું બગડેલું હોય નહીં, પણ છતાંય તે કરવું તો પડે જ તે બધું જ કામ. અને જો ન કરો તો એ બગડતું જ જાય, બગડતું જ જાય વધારે ને વધારે. તો ચાલો, દિશાબેન તો રોજ રૂટીનમાં જે થાય છે એવી જ રીતે એ નાસ્તા બાસ્તા કરી અને એણે તો સરસ મજાનું કિચન ક્લીન કરી નાખ્યું, કારણ કે હમણાં ત્યાં આગળ ભોજન બનશે ને બાબા માટે ભોગ બનશે, એટલા માટે કિચન તો ધોવું જ પડે. કિચન ધોઈ અને બીજા બધા કામ આગળ થશે. અને સાક્ષી એનું કામ કરે છે અને દિશા એનું કામ કરે છે, અને બંનેમાં હાજા માંદા હોય ને તો જ એકબીજાના એકબીજાના કામ કરતા હોય, બાકી તો પહેલાંથી બસ આ એક થઈ જ ગયું છે અને કોઈએ કાંઈ ભાગ પાડ્યા નથી. જો કેટલું સરસ મજાનું કિચન સાફ થઈ ગયું, એને એકદમ બેસ્ટ, એને બધું એકદમ ચમકી ગયું કિચન તો. એને આ જો આવું કિચન હોય ને તો રસોઈ કરવાની તો ઓર મજા આવે. ચલો સાક્ષીબેન તો હજી કાંઈ ફ્રી થાય એમ છે નહીં, દિશાબેન હમણાં એમાં જોડાઈ જશે આજે, કારણ કે રોજ સાક્ષી કરતી જ હોય, પોતા વ્યવસ્થિત કરતી જ હોય, પણ આજે વધારે પડતા એને બાથરૂમ ને બધું આ તે બધું જ ડીપ ક્લિનિંગ કરવાનું હોય. રોજ ખાલી સાવરણો જ ફેરી દે ફેરવી દેતા હોય, પાવડર નાખીને સાવરણો જ ફેરવી દેતા હોય, અને આજે એકદમ કૂચાથી એકદમ ઢસડી ઢસડીને સાફ કરવાના છે. ચાલો દિશાબેન તો આવી ગયા ચોકડીમાં, એના એના વાસણ બાસણ કરીને. ચાલો ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો અને મજામાં જ રહેવાનું. ચાલો અત્યારે વાગી ગયા છે, દિવસની શરૂઆત આજે આપણે કરીએ છીએ પોણા અગિયાર, પોણા અગિયારથી દિવસની શરૂઆત કરીએ છીએ. આજે છે સન્ડે, એટલે બધા જ મોડા ઉઠ્યા હતા અને છોકરીઓ અત્યારે ઓલમોસ્ટ લગભગ ઘરનું બધું જ કામ કરી નાખ્યું છે. દેખાડી દઉં હું તમને બંને છોકરીઓ, જો કે છોકરાઓને રજા હોય, છોકરીઓને તો કાંઈ રજા હોય નહીં, ભલે તોય ઉઠે મોડા જ તે, પણ થોડીક રાહત હોય એમ. ઝડપથી કરવાનું હોય ને કામ, એ ઝડપથી નહીં પણ એકદમ સહેલું. આજ તો મેં દીવાબત્તી મસ્ત એવા કરી નાખ્યા. છોકરીઓ કે આજે મમ્મી મંદિર ખોલી નાખો, એટલે મેં મસ્ત એવું જો મંદિર પણ એકદમ મસ્ત સાફ બાફ કરી નાખ્યું છે. અને ચાલો જો બેન જુએ છે, બેનનો છે મી ટાઈમ અત્યારે. હા કાન્યો, હા કાન્યો. ચાલો ધાનુબેન તો હવે થોડીક વાર દિશા ઉપર ગઈ છે કપડાં સુકવવા માટે થઈને, તો ધાનુબેન એકલા એકલા ટીવી જોવે છે. તો હમણાં ધાનુબેનને દિશા અત્યાર સુધી હું રમાડતી જ હતી, પણ આજે કાંઈ કાંઈ બધું સૂટ લીધું નથી, કારણ કે આજે આજે અમારા માટે થઈને ખૂબ ખુશીનો દિવસ છે કે બધા જ માતાઓનો સન્માન સન્માન સમારોહ છે. અમુક જે માતાઓ છે કે જે ઘણા વર્ષોથી જ્ઞાનમાં ચાલતા હોય અને ધારણામાં ચાલતા હોય ને, એમનું આજે સન્માન સમારોહ છે. તો એમાં પણ હું ખૂબ ભાગ્યશાળી છું કે મારો પણ વારો આવી ગયો, હે ને, હું પણ જવાની છું અને મારું પણ સન્માન સરસ મજાનું થવાનું છે. તો હું તમને ત્યાં આગળ દેખાડીશ કે કેવી રીતે સન્માન સમારોહ હોય. એ પણ એક મારી લાઈફસ્ટાઈલનો એક પાર્ટ જ છે કે જે મારું સન્માન થવાનું છે. અને એવા ઘણા બધા મારી જેવા માતાઓ છે કે જેનું સન્માન થવાનું છે. તો ખૂબ ખુશીની વાત છે આજે કે આ દિવસ આજે આવી ગયો. એને આમાં યુગલોનું પણ સન્માન હોય અને માતાઓનું પણ હોય. યુગલોનું સન્માન હમણાં થોડાક દિવસ પહેલાં જ થઈ ગયું. મેં કમલેશને યાદ કર્યા હતા ત્યારે, જો કમલેશ હોત તો અમે યુગલમાં જાત, હે ને? પણ કાંઈ વાંધો નહીં, આ તો જિંદગીનો સફર છે, એને ક્યારે છૂટી જાય એનો કોઈ ભરોસો નથી. કંઈ વાંધો નહીં, માતાઓનું સન્માન પણ કરે જ છે ને બાબા, હે ને? તો ચાલો, આજ માતાઓનું સન્માન છે તો ખૂબ ખુશનસીબ છું કે મારું પણ ભગવાન સન્માન કરાવે છે, હે ને? તો ચાલો આગળ આગળ શું કરું છું એ બધું દેખાડું તમને ને. અત્યારે જો હું ભોગ બનાવવાની તૈયારી કરું છું, રસોઈ કરવાની તૈયારી કરું છું. આજે છોકરીઓ ડીપ ક્લિનિંગ કરે, કારણ કે રવિવાર હોય ને એટલે એકદમ બધું ઘસી ઘસી ઘસીને સાફ કરે, કારણ કે એક જ દિવસ વધારે ટાઈમ મળે ને. કાલે મેં પણ વેફર બધી સૂકવી હતી, તો એ પણ હું જોઈ આવી. અત્યારે બહુ સરસ બધી થઈ ગઈ છે અને જો સુકાઈ જશે તો સાંજે આપણે તળીને પણ જોશું. સાંજે તો હું નહીં હોય, અમારે ચાર સાડા ચારે આજે જવાનું છે પ્રોગ્રામમાં, અને ત્યાં આગળનું હું તમને દેખાડીશ. અને વેફરનું જોઉં છું, જો સુકાઈ જશે તો આજે નહીં તો કાલે તળીને દેખાડીશ તમને. ચાલો ત્યારે આગળ મળું છે, શું શું કરું છે હું તમને દેખાડતી જઈશ. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો ત્યારે વેફર મસ્ત મજાની સુકાઈ ગઈ છે, એને બધા જ ગાંઠિયા પડી ગયા એકદમ મસ્ત મસ્ત, જો એને એકદમ સરસ થઈ ગયા. તો હવે અત્યારે એને લઈ લઈશું, એમાંથી ઉખાડી લઈશું અને એક ટબમાં ભરી દઈશું. અને પછી ફળિયા બળિયા ધોવાની છે છોકરીઓ, ધોવાઈ જાય પછી પાછા એક કપડામાં પાથરી દઈશું. ત્યારે ચાલો મેં ફ્રીજમાં જોઈને તો શાકભાજી કાંઈ હતું નહીં, તો અમારી બાજુમાં જે મંડી છે ને શાકભાજી અને એક નાની માર્કેટ છે, ત્યાં આગળ જઈને મેં શાકભાજી લઈ આવી અને શું કરવું છે એ નક્કી પણ કરી લીધું. ઘરે આવીને એટલે ધાનુબેન ઉઠી ગયા હતા, એટલે પહેલાં તો સૌથી પહેલાં તો ધાનુબેનને ટેન્શન દેવું જ પડે.
ફુવારો ક્યાં હતો? મોઢામાં હાથ કાઢી નાખો.
ધાનુબેન નાઈ નાઈ કરીને આવી ગયા. ચાલો હવે ધાનુબેનને હું રાખીશ, એને એને રમાડતી જઈશ, રસોઈ કરતી જઈશ.
હા, કેમ હતો ફુવારો? હું તમારે આ તો રવિવાર બી જો આ સન્ડે.
અને કિશનભાઈ જો અત્યારે ઉઠ્યા, અગિયાર વાગ્યા.
સરસ સરસ.
એને આ બધા આજે સૂર્યવંશી બની ગયા છે, મોડા મોડા ઉઠવાવાળા થઈ ગયા છે આજે.
સારું સારું. લ્યો, અત્યારે દિવસની શરૂઆત થઈ ગઈ એમ ને?
એને ધાનુની હાર હારના બધા થઈ ગયા છે.
ચાલો, ધાનુબેને નાઈ લીધું.
એને તો ચાલો સરસ મજાના ધાનુબેને તો નાહી લીધું. મેં પણ આવીને શાકભાજી બધું મસ્ત ધોઈ નાખ્યું, કારણ કે કોણ કોને ખબર કેટલા જણાના આ શાકભાજી ઉપર હાથ અડતા હશે. એટલે એકદમ વહેતા પાણીની અંદર જ તે મેં બધું જ ફ્રૂટ અને શાકભાજી ધોઈ નાખ્યું. એને ઘરમાં કાંઈ શાકભાજી અત્યારે છે નહીં. રોજ શાકભાજી લઈએ ને તો એમ જ લાગે કાંઈ છે નહીં, કાંઈ છે નહીં. <laughs> કોને ખબર કેમ હે ને? તો ચાલો આજે શું બનાવવું છું એ ચાલો નક્કી કરી લઈએ. છોકરાઓને પૂછી લઉં કે શું ભાવશે એમને. દૂધી અને સરગવો લઈ આવી છું અને સાથે સાથે મરચાં અને એવું બધું પણ નાનું નાનું શાક લઈ આવી છું. બધું જે જરૂરિયાતની વસ્તુ છે એ બધી લેતી આવી છું. બાબા માટે અમૃતવેળામાં કાયમ ધરું છું એક ફ્રૂટ, તો એ માટે હું એક સરસ મજાની દ્રાક્ષ પણ લઈ આવી છું. તો ચાલો રસોઈની શરૂઆત કરી દીધી. આજે સરગવો કરી નાખ્યો નક્કી કે સરગવો બનાવી નાખીએ. તો ચાલો મેં તો સરગવાની સિંગ બાફવા મૂકી દીધી અને હળદર મીઠું નાખી અને બાફવા મૂકી દીધી. ત્યાં સુધીમાં ઉપરનું આપણે જોઈ લઈએ. સાક્ષીબેન ઉપર કામ કરવા ગયા છે ને, આજ તો મને છુટ્ટી આપી દીધી છે, મમ્મી તમારે આજ કાંઈ નથી કરવાનું, તમારે ખાલી ને ખાલી ધ્યાનને જ સાચવવાની છે. તો સાક્ષીએ તો નીચે બધે જ કચરા પોતાને એવું બધું કરી નાખ્યું. બે રૂમ ઉપરના બે રૂમમાં તે કચરા પોતાને એવું બધું કરી નાખ્યું. હવે બસ ફળિયા જ રહ્યા છે. તો ઉપરનું ફળિયું જુઓ સાક્ષીબેન ફટાફટ હમણાં વાળી નાખશે એને, કારણ કે તડકા એટલા બધા પડે છે અને માટી એટલી બધી ઉડે છે ને, ખબર નહીં કોને ખબર કેમ આટલી બધી માટી ઉડતી હશે. અને ગમે એટલું સાફ સફાઈ રાખીએ ને તો રહે જ નહીં, રહે જ નહીં. એટલે પછી સાક્ષી છે ને આ સન્ડે હોય ને ત્યારે તો એ બધું ધોઈ જ નાખે. હું કહું એને કે પંદર દિવસે એક વખત, પણ એને ખુદને જ ગમે નહીં, એમ કે નહીં મમ્મી આ ધોઈ જ નાખીએ એને, કારણ કે એને રોજ કચરા પોતા કરવા હોય ને તો એને ન ગમે. એને ધોયેલું હોય ને તો પછી બે ત્રણ દિવસ તો સારું રહે ને, એટલા માટે થઈને એ ધોઈ જ નાખે. એ ના પડે ને તો એને રવિવારે તો એને ફ્રી રહેવું જ ન હોય. બપોર સુધી તો સતત કામ કામ ને કામ, બપોર પછી એટલું બધું કામ ન હોય. તો ચાલો આ બધી વેફર સૂકવી હતી ને આજે, ફરફર સૂકવી હતી ને સાબુદાણા બટેટાની, તો એ તો આપણું તે સરસ ખાલી થઈ ગયું છે. તો આજે એ પણ છોકરીઓ કે ધોઈ નાખીએ, કારણ કે એમાં પણ ડાઘ ને એવું બધું પડી ગયું હોય તો એને અત્યારે બધું એકદમ મસ્ત ક્લીન કરીને મૂકી દઈએ ને તો પાછું ગમે ત્યારે જોતું હોય તો પાછું કામ આવે. અને મારી છોકરીઓને બેયને પાણીવાળા કામ તો સહેલાઈથી કરી શકે ને, પાણીવાળા કામ કરવાની મજા આવે. પહેલાંના સમયમાં જુઓ ડોલું ભરી ભરીને સિંચી સિંચીને બધું કરવું પડતું ને અત્યારે તો એટલી શાંતિ છે કમસે કમ કે ભાઈ નળી મૂકી અને પાણી ઢોળી શકે. ને આજે અમસ્તા પણ પાણીનો વારો હતો એટલે થોડુંક વધારાનું કામ કરવું હોય તો વાંધો આવે નહીં. તો ચાલો સરસ મજાના ઝાડવાને બધાને ધોઈ નાખ્યા, બારીયું દિવાલોન બધું દિશાએ ધોઈ નાખ્યું. અને સાક્ષીબેન જો સાવરણો ફેરવતા જાય છે ને એકદમ મસ્ત ક્લીન આજ તો કરી નાખશે. આજે ધોયેલું હોય ને ફળિયું એટલે પછીના સાત દિવસ મને શાંતિ, કારણ કે ફળિયા તો રોજ મારે જ વાળવાના હોય, એટલે હું વાળું ને તો એટલું બધું નીકળે નહીં. પણ તોય મને ક્યારેક મન થાય ને કે બહુ ભરાઈ રહ્યું છે તો પછી હું એ સાફ તો કરી જ નાખું. ચાલો સરસ મજાનું ફળિયા બળિયા ધોવાય છે. હું પણ રસોઈ કરું છું અંદર. એને આજે મેં રસોઈનું એટલું બધું શૂટ લીધું નથી, કારણ કે આજે અમારે જવાનું છે પ્રોગ્રામમાં, તો પ્રોગ્રામમાં પણ ઘણું બધું શૂટ થશે, એટલે આજ મારી છોકરીઓનું જ શૂટ દેખાડીશ. જો હું બનાવી લઉં છું અત્યારે મસ્ત મજાની કઢી, ખાટી મીઠી કઢી અને સરગવાની કઢી બનાવવાની છે. સરગવો આપણો બફાઈ ગયો છે મસ્ત એવો. ચાલો તો આપણે છાશને ઝેરી લઈએ ચણાનો લોટ નાખીને, તો સરસ મજાની કઢી બનાવી લઈએ. અને હમણાં કેટલા દિવસથી કઢી બનાવી જ નથી. દાળ ભાત દાળ ભાત રોજ કરતા હોય તો છોકરાઓ કહે કે મમ્મી આજે કઢી બનાવો. તો કઢીની અંદર તો સૌથી પહેલાં તો જોઈએ મેથી દાણા અને સાથે સાથે જાજો બધો લીમડો, અને લીમડા વગર કઢી ભાવે જ નહીં, અને આદું તો જોઈએ જ તે. તો ચાલો સૌથી પહેલાં સરગવાને મેં સાંતળી લીધો અને સહેજ અમસ્તો સતળાઈ જાય એટલે પછી આપણી જે બનાવેલી કઢી હોય, જે છાશ હતી એ નાખી દેવાની. તો સરસ મજાની ચાલો રસોઈ બની ગઈ છે. ચાલો બાબાની ભોગની થાળી મસ્ત એવી સજાવી દઈએ. આજે બનાવ્યું છે શાક, બટેટાનું છાલવાળું શાક છે, રોટલી છે, કઢી છે અને ફરફર જે આપણે બનાવી છે તે તાજી ફરફર છે. ચાલો બાબાને ભોગ ધરાવીએ.
જેકી કેમ બોલે?
ચાલો ભોગ ધરાવીને હું ને ધાનુ પાછા અમે આવી ગયા બહાર.
મો કેમ બોલે?
આજ તો અમારે બહાર જ રહેવાનું એવું લાગે છે.
કોયલ કેમ બોલે?
આજ તો અમને કાઢી જ મૂક્યા છે ઘરની બહાર જ તે, કે તારી દીકરી બહાર જ રહેજો, કારણ કે છોકરીઓ આજે કામ કરે છે એટલે એ લોકો ફ્રી નથી.
જેકી
તો હું પણ ચાલો રસોઈ બનાવી અને બાબાને ભોગ ધરાવી અને અમે આવી ગયા બહાર. એને ભોગ ધરાવી દઈશું, બહાર થોડીક વાર રમી લેશું ને છોકરીઓ ફ્રી થઈ જશે ને એટલે અમે બધા જમવા એકી સાથે બેસી જવાના છીએ.
જ્ઞાની, જ્ઞાની કેવી દીદી?
પણ થોડીક વાર ધાનુને ટાઈમ દેવો જરૂરી છે. આ ધાનુને અમસ્તા પણ થોડીક મજા નથી, સહેજ અમસ્તું શરદી ને બુખાર જેવું થઈ ગયું છે, તાવ આવે છે.
શીકો મમ્માઈ, શીકો મમ્માઈ.
આમ તાવ આવી નથી ગયો પણ કળતર ભરાઈ ગઈ છે, એટલે એને સાચવવી ખૂબ જરૂરી છે. નહીં ને પાણીમાં જાય તો તકલીફ થાય, એટલા માટે થઈને. તો ચાલો મસ્ત મજાની ફરફર સુકાઈ ગઈ છે, તો એકદમ સરસ ચોખ્ખું થઈ ગયું ને અગાસી. તો પછી હું પણ ઉપર જમી કારવીને ઉપર ગઈ અને મેં તડકામાં સૂકવી દીધી, કારણ કે સવારે ફળિયું ધોતી હતી ને સાક્ષી, તો સાક્ષી કંઈક મમ્મી હમણાં નહીં કરતા, કારણ કે અત્યારે મારે ધોવું છે ને, એટલે તો મેં એ બધું સંકેલીને મૂકી દીધું હતું. અત્યારે ચાલો હવે મસ્ત એવો તડકો આવી ગયો છે તો ઉપર મૂકી દઈએ. અને એના ઉપર પણ છે ને એક સાડી ઢાંકવી પડે, કારણ કે માટી એટલી બધી ઉડે ને તો ફરફર છે ને સફેદની બદલે પીળી પડી જાય. ચાલો હું ઉપરથી કપડાં પણ લેતી આવી હતી. એના તો બે દિવસના કપડાં છે, સંકેલવાના પડ્યા રહ્યા પડ્યા રહ્યા. કાલે આ ફરફર બનાવી હતી તો સાંજે ટાઈમ જ ન મળ્યો અને બધા એટલા થાકી ગયા હતા ને તો સૂઈ જ ગયા. અને આજના કપડાં પણ ભેગા થઈ ગયા, એટલે મેં કીધું કે તમે બધા સૂઈ જાઓ આજે, કારણ કે બહુ કામ કર્યું છે. એટલે બંને છોકરીઓ થાકી ગઈ હતી તો મેં ચાલો કપડાની ઘડી કરી નાખી. અને સાથે સાથે મારો જવાનો ટાઈમ પણ એકદમ નજીક છે, કારણ કે અત્યારે વાગી ગયા હતા સાડા ત્રણ. તો ચાલો સાડા ત્રણે હું ફ્રી થઈ ગઈ હતી, એટલે પછી મારે ત્યાં આગળ સાડા ચારે પહોંચવાનું છે, જ્યાં અમારો પ્રોગ્રામ છે ત્યાં આગળ. તો ચાલો અમને થીમ આપી હતી એક કે સાડી પહેરવાની ને વ્હાઈટ સાડી પહેરવાની, અને જેવી રીતે દીદી લોકો પહેરતા હોય એવી જ રીતે સાડી પહેરવાની. તો ચાલો મેં મસ્ત એવી સાડી પહેરી લીધી છે અને આજે મેં વાળ્યો છે ચોટલો. એને રોજ મારો બન હોય, અંબોડો હોય, પણ આજે મેં વાળી લીધો ચોટલો, કારણ કે દીદીની જેમ જ તૈયાર થવાનું હતું, તો કોશિશ કરી કે એવી જ રીતે જઈએ. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. જુઓ હું જાઉં છું સન્માન સમારોહમાં, ત્યાં આગળ અમારા બધાનું સન્માન થવાનું છે. તો આજે ખૂબ સરસ મજાનો દિવસ છે, સારામાં સારો દિવસ છે કે ભગવાને અમને સન્માનનો મોકો આપ્યો છે. એને તો ચાલો અમારા બધા માતાઓ જેટલા છે, ધારણાવાળા માતાઓ છે, એ બધાનું સન્માન થવાનું છે. તો તમે પણ આવો મારી સાથે, હું તમને જો કોશિશ કરીશ, બનતી એટલી કોશિશ કરીશ કે હું તમને કંઈક ને કંઈક એવું સરસ મજાનું દેખાડીશ. અને જે કેટલા વર્ષોથી જ્ઞાનમાં ચાલતા હોય અથવા તો હમણાંથી પણ જ્ઞાનમાં ચાલતા હોય અને ધારણા પાકી હોય તો એ લોકોનું સન્માન થશે આજે. અને એવો આજે મોટામાં મોટો પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે. જઈએ અને ખૂબ આનંદ કરીએ. આજ તો આનંદનો દિવસ છે. અને ચાલો આગળ આગળ શું કરીએ છીએ હું તમને આગળ આગળ દેખાડતી જઈશ. ચાલો ત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
जाग उठे तो घुटने टेके पल में अत्याचारी।
ઓમ શાંતિ, ઓમ શાંતિ.
जन जन का कल्याण की है नारी, शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी।
ચાલો ત્યારે સમારોહ શરૂ થઈ ગયો છે. અમારા બધાનો શણગાર કરી દેવામાં આવ્યો છે. લગભગ અત્યારે સાડા પાંચસોથી વધારે માતાઓ છે. ગામો ગામથી આવ્યા છે, જેમ કે ભાવનગર, પાલીતાણા, બોટાદ, હે ને એવા અલગ અલગ ઘણા બધા ગામો છે. ધારી, ચલાળા, પછી ખંભાળિયા, એને અલગ અલગ ઘણા બધા ગામ છે, પાઠશાળા છે અને સિટીના. એને ભાવનગર ઝોનમાં જેટલા જેટલા આવતા હોય ગામ એ બધા જ માતાઓ આવ્યા છે. અને અત્યારે હાજરની અંદર સાડા પાંચસો માતાઓ છે અને બાકી ધારણા વગરના પણ માતાઓ ઘણા બધા આવ્યા છે. લગભગ તેરસોથી સાડા તેરસો વ્યક્તિઓ બધા થઈને હશે લગભગ અત્યારે. તો ચાલો, સરસ મજાનો પ્રોગ્રામ, એકદમ કલ્ચરલ પ્રોગ્રામ પણ ચાલે છે અને બધા જ માતાઓ જો બેઠા છે, જાણે સામે દેવીઓ બેઠા હોય ને એવી જ રીતે આરતી ઉતારી. અને ચાલો, અમારા મુખ્ય મહેમાનો પણ આવી ગયા છે. આજના અમારા મુખ્ય અતિથિ મહેમાન છે સરલા દીદી, શારદા દીદી અને તૃપ્તિ દીદી, ભાવનગરવાળા તૃપ્તિ દીદી, મહેસાણાવાળા દીદી અને અમદાવાદવાળા દીદી અને ઈશિતા દીદી પણ છે. અને સાથે સાથે અમારા અમરેલીના ગીતા દીદી, કિંજલ દીદી, મિતાલી દીદી, અમારા બધા નાના મોટા બધા જ દીદીઓ હે ને, સાથે સાથે દીદીઓ ઘણા બધા ગામોથી દીદીઓ આવ્યા હતા અને માહોલ જ કંઈક અલગ હતું. ચાલો, મહેમાનો બધા જ આવી ગયા છે. હવે કાર્યક્રમની શરૂઆત થાય છે. સૌથી પહેલાં અમે જે બધા જ માતાઓ બેઠા હતા એ માતાઓના માન માનમાં જાણે સામે દેવી બેઠી છે એવી જ રીતે અમારી આરતી કરવામાં આવી. હેને ચાલો જુઓ કેવી સરસ મજાની આરતી થાય છે અમારી.
शिव शक्ति योगेश्वरी, तुम शिव शक्ति योगेश्वरी।
આજે તો બાબાએ માતાઓને સજાવી જ દીધા. જુઓ, ભગવાને જેના ઉપર જવાબદારીનો તાજ આપ્યો છે એ જ માતા કહેવાય. એને મા એટલે કોણ, સ્ત્રી એટલે કોણ, નારી એટલે કોણ? અગરબત્તીની જેવું કામ હોય નારીનું, એને જેવી રીતે સુવાસ પણ આપે અને બળે પણ. એને માના ત્યાગની મૂર્તિ, પોતાના જીવનનું ત્યાગ કરીને પણ બીજાને સુખી કરતા જાય. અને એક સ્ત્રી જ છે એક એવી કે જે સહનશીલતાની દેવી કહેવાય અને આખા પરિવારને સુગંધિત અને સુરક્ષિત રાખવા માટે કેટલી બધી મહેનત કરતી હશે એક નારી. એને નારીની મહિમા કાંઈ ઓછી થોડી છે? એટલા માટે તો બાબાએ એના ઉપર એક કળશ રાખ્યો છે ને ક્યારેય પોતાની તો પસંદગી નહીં જ જોઈ હોય, હંમેશા બીજાની મરજી ઉપર જ હાલવાવાળા. કાંઈક ભાવવા, કંઈક બનાવવું હોય ને, પોતાનું ગમતી વસ્તુ બનાવવી હોય ને તો પણ પોતાનું નહીં બનાવે, ને જમવાનું પણ પોતાનું નહીં, એને એ બીજાની પસંદગીનું જ જમે. એ જ સાચી માં કહેવાય. એને સ્ત્રી એટલે કોણ? એને સરળ અસ્તિત્વ, જેને સમજી શકે એ જલ્દી સમજી જાય અને ન સમજે એ ક્યારેય સમજી જ ન શકે. અને સ્ત્રી વગર કોઈ ઘર ન હોય અને સ્ત્રી વગર ઘર સારું પણ ન લાગે. એને બીમાર પડે ને તો પણ એને પોતાનું નહીં જોઈ અને બીજાની ધ્યાન રાખવાનું વધારે કરશે. એને પોતાની તબિયત ભલે નહીં સારી હોય પણ જમવામાં શું થશે લોકોનું, એને પરિવારના સભ્યો જમશે કેવી રીતે જમશે, ભૂખ્યા રહેશે, એને એ ક્યારેય કોઈને ભૂખ્યા રાખતી નથી. એ જ સાચી માં કહેવાય. એને જેની કદર કોઈએ ન કરીને એની કદર કોણ કરે? એને સ્વયં ભગવાન કરે. એને નારી છે એ જ એક ત્યાગની મૂર્તિ છે. અને જેણે કોઈ ન સમજી શક્યા એ ભગવાન સમજી શક્યા. ચાલો, દિશા અને સાક્ષી મને ગોતતા ગોતતા આવી જ ગયા. એનો ફોન આવ્યો તો મમ્મી ક્યાં બેઠા છો, એટલે મેં એને કીધું, એટલે એ લોકો મને ગોતતા ગોતતા આવી ગયા. જે ધાનુબેન મને મળી ગયા. પછી તો અમે ઘણા બધા ફોટા પડાવ્યા, વિડીયો ઉતાર્યા. અને અમે બધા માતાઓ ગામો ગામના બધા માતાઓ ભેગા થયા હતા. આમાં અમે ભેગા થાય ક્યાં આગળ ખબર છે તમને બધાને? મધુવન. અને મધુવન જાય ને ત્યાં આગળ અમે સેવામાં જતા હોય ને તો અઠવાડિયું પંદર દિવસ જેટલો સમય હોય એટલે અમે ભેગા જ રહેતા હોય, બધા માતાઓ સાથે બાબાની સેવા કરતા હોય. તો ચાલો, અહીંયા આગળ અમે બધા ભેગા થયા હતા તો બહુ મજા આવી ગઈ. ખૂબ બધા ફોટા પડ્યા, બધા રૂહ રિહાન કરી, બહુ સરસ મજાની બાબાની વાતો કરી અને બહુ મજા આવી, એન્જોય કર્યો એને. તો જો ધાનુને પણ ભૂખ લાગી ગઈ છે અને દિશાને સાક્ષીને એ લોકોને પણ મેં કહી દીધું કે તમે લોકો જમી આવો, કારણ કે આમાં તો હજી અમારે વાર લાગશે. તો એ લોકો પછી ત્યાં આગળ જમવા ગયા હતા ને તો ત્યાં આગળ ધાનુની સાથે ખૂબ રમ્યા, ખૂબ રમ્યા. અને અમસ્તા નિખિલ જો કાયમ ઘરે ન હોય એને, તો અત્યારે એક મોકો પણ હતો અને નિખિલની સેવા ટ્રાફિકમાં હતી. ટ્રાફિક બધું કંટ્રોલ કરતા હતા એ લોકો. તો અત્યારે ટ્રાફિક બધું જેટલું આવવાનું હતું એટલું આવી ગયું, એટલે અત્યારે થોડીક વાર માટે એને શાંતિ હોય તો એ પણ જમ્યા જમી આવ્યા, કારણ કે પછી તો એ લોકોને છેક સુધી ટ્રાફિકનું કામ વધારે હોય, સેવા વધારે હોય. એ લોકો પણ બપોરે ત્રણ વાગ્યાના આવી ગયા હતા. હું તો થોડીક મોડી આવી હતી, પણ નિખિલ કિશન બંને સાડા ત્રણ વાગ્યાના આવી ગયા. આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. જો બહુ ગમે તો કમેન્ટ જરૂર કરી દેજો એક સરસ મજાની. અને ચાલો, કાલના વ્લોગમાં ફરી વખત મળીશું. કાલ નવા દિવસે નવા વ્લોગની શરૂઆત કરીશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.